જો કાકા, તમે આ દારૂ છોડી મેલ્યો ને ઈદ મને જબર ગમ્યું.
ઓવે બટી, મન દારૂ છૂટા ચીડ તમે કેટલું વસાવ્યું ખબર છે? આ સાપરું વસાયું, પેલી ભેં લાઈ, ગાય લાઈ.
હવે કાકા, તમે દારૂ છોડે બે દાડા શા છે ને અમે ગણાવવા માંડ્યા.
ઓવે બટી, છોક બે દાડા છે, બે દાડામાં આટલું વસાયું છે તો પછી કેટલું વસાયું? ઓવે બટી, મેં તો દારૂ છોડ્યો, પણ મારા વાજી વાજી પેલા ભૂરા ભાઈએ છોડી મળ્યો. ભૂરા ભાઈએ દારૂ છોડી મળ્યો ને મને જબ્બર ગમું, કારણ કે ભૂરી ભાભી 12 મહિનાથી રીહણે બેઠા હતા ને ઈ તો પાછા આવશે.
ઉવે કાકા, ઉવે કાકા, મને જબર ગમ્યું કે ભૂરો બા તો સુધરી ગયા.
વાત સાચી છે.
હવે કાકા, તમે દારૂ ના પીતા જ બસ.
બટી, હું તો ના પીવું, મરી તું તોય હવે હાથે ના અડાડું.
ઉવે કાકા. ઉવે. હા, તઈ ભૂરાબાન બે ની દારૂ છોડી મેલ્યો છે એ મને જબર ગમ્યું છે. એટલે હવે તમને ખવડાવે છે મારે ગોટા, એટલે હવે ગોમાં હું શેમન લેતા આવું અને ભૂરાબાને વળતે હાથ દાવ.
હા તાર બટી, ભૂરા ભયા ને હાથ તો કેમ કે એમ તો ગોટા જબ્બર ભાવે છે, ગોટાનો તો લેટવો થઈ રહ્યો.
ઉવે કાકા, હાથ દાવ્યું.
હાર દાદા બટી, હાથ.
મેરો થોડો પીધો ને ઘણો ચડિયો રે, મધર દારૂ મેં કે.
મન કે દારૂડી અમી ચાર દારૂ પીવે છે, બે જ દાડાથી દારૂ છોડે તો નેડી પણ પાય. હવે મન જવા દે ને એને હું મારવો મને. અલ્યા હાય, શિફ્ટ પલટી ખાઈ ગઈ ભૂરાની, પણ કચ્ચો વાંધો નહીં, નવી લાવે છે આપણી, ચો ટેન્શન છે. પેલામાં પેલા ભયા જોડે જવા દે એકદમ નો પદવી પેલાની વાત કાઢ્યા ને મન કે છે દારૂડી, હું ચાર દારૂ પીવું છું લ્યા. હા, અમે ચાર દારૂડી હતા, દારૂ પીતા હતા પણ છોડી નતો મેલે બે દાડેથી. હા, સુધરી ગયા હતા. અહીંયા ને અહીંયા દારૂ પાયા છે મન, પણ અહીંયાની વાત. એ બોન, આ રસ્તો ચોકડ જાય છે, પેલા ભયા ઘરે જાય હે, પેલો ભયો ઘરે છે. આ ગુને બોલતા નથી, શું કરવાનું મારે તો કહે છે દારૂડી આડી કોઈ ઇજ્જત જ નહીં. અલ્યા હા, વળી શિફ્ટ પલટી ખાઈ ગઈ. ચાલો.
અલ્યા હાય હાય, આ ચિયો છે? અલ્યા, આ તો ભૂરો છે. ઓને ચા પીવાનું ચાલુ કર્યો પરો, ફગતો ફગતો આવે છે. હવે ના સુધરે કે ના રે, અમે કથાડાની ગાયો ના થાય કજીએ.
અલ્યા હાય હાય. અલ્યા, પેલા પડ્યા ઉભો કરવા છે ને, મારશે.
ભયા વાય લે, ભયા વાય.
તમને આવા વાના કરવાની કે અલ્યા, મારશે મારશે, ઉભો થા ઉભો. અલ્યા ભૂરા, વાડી જેમ તું દારૂ ચડ્યો?
દારૂ એ ચડે કેમ એમ?
હા.
મેં દારૂ છોડી મેલ્યો તો ભયા, હું તો દારૂડિયો જ નતો. મેં હા દારૂ છોડી મેલ્યો તો, પણ પેલું પકલું રહ્યું ને, મને એમ કહે કે તું દારૂડિયો છે. હું દારૂડિયો છું ભયા? ભયા, હું તો દારૂડિયો છું.
હા.
આપણું બે દારૂ છોડી નતો મેલ્યો.
મેં તો છોડ્યો, પણ તું તો એવો ને એવો રહ્યો.
અલ્યા ભયા, તું એ પેલા વાળો થઈ ગયો લાગે, તું લસ ખાઈ ગયો છે. મને ખબર પડી ગઈ છે. મારો ભયો લસ ખાઈ ગયો. મારે તારી જરૂર છે, તું જા વચ્ચે.
અલ્યા, ઉભા થા, મારશો મન મેં ખાડામ. તમે એક દિન આ બાજુ આવજો.
મારે ભયા નહીં આવું કેમ?
હાડું હાડજો, ઉભા થાજો.
તમે આ આપણી ઇજ્જત નહીં જગ્યા આપણી નહીં જાતા કોણ.
તમે તો મોસામાં ચિયો બેહવા છે, પલડી પલડી કોઈ કર્યું છે.
શું બોલ્યો તો?
તમે તો મોસામાં ચિયો બેહવા છે.
અમારે ભાઈ તાર માથા નહીં બેહું કે આપણી ભયા નહીં આવે કે ને આપણી આ શેટી પલંગમાં ભરવી પડશે. તું તાર જા.
ના ના, હડો ખડો હડો.
તો આપણી ઇજ્જત તું કર, પેલી ઇજ્જત કર મારી.
હા, ના ના, હડો હડો, ઉભા થાવ.
એમ કે આવો ભૂરા, એમ કે પેલું.
આવો ભૂરા, હડો.
બોલ હજી.
આવો ભૂરા.
હા, હવે બની વાત. એ મોન મારું દારૂડિયા, મોન મારું, મોન મારું દારૂડિયા, તું લે મોન મારો, મારો છોડી મેલ્યા તું.
હડજો મોસા મળજો, તમે એકદમ આ બાજુ આવજો.
તું મારવા છોડ નહીં કોઈ, હું પી ગયો.
ના ના, મોસા મળજો, આ બાજુ આવજો.
મને બેહવા દે. અને ભયા, મન પેલો બોલી ગયું છે.
હા. એટલે તને ચિયો બોલી ગયો છે?
પેલો રહ્યો, પેલો પકલો, પેલો ડાબડી મોઢું, પેલું નહીં, પેલું ડાન્સ કરતું ને પેલું વિડીયો બનાવતું, હીરું મને એમ કહે કે તું દારૂડિયો છે, આ ભૂરો દારૂડિયો છે.
ઓવે. ઓવે ઓવે.
એટલે હું દારૂડિયો છું તો?
ના ના, તમે હાવ ભગત લાગો રહ્યા છો.
જો બોલ્યો કે નહીં મારે ભયા હાસુ, હું દારૂડિયો નથી, પણ ભયા મારે મારવાનો છે પેલાને, તરત જવાનું છે. તારે આબુ હોય તો આય, નકર આપણી ભાઈબંધી પૂરી. તું તારા રસ્તે અને હું મારા રસ્તે. આપણે આજથી કોઈ સંબંધ જ નહીં રાખો. જો મારા તો ના આવે.
એટલે આટલો આટલો લુગડો બગાડો.
તને લુગડાની પડી છે અને ભૂરાની ઇજ્જત કાઢી છે પેલે ડાબડી. પેલું પકલું ને પકલું ઓળખ્યું?
ઓવે ઓવે. ઓવે ઓવે.
એને મારી ઇજ્જત કાઢી છે.
અંતાર ભાઈ, મિત ગીત તમે ચુધરી ગયા છો, એટલે પેલા છોકરાને સણા આટો લેવા મળ્યો તો ગોટા બનાવવા.
જેના ગોટા?
ગોટા નહીં ભાવતા તમને?
ઓ પેલા કાળિયાની વાત તું અપડે ને પેટમાં ગોટા ઉપડે છે અને તને ગોટા નહીં પડે છે. તારે આવવાનું છે કે નહીં આવવાનું બોલ, મારે પેલા ઝઘડો કરવા આવવાનું છે.
એટલે ભયા, ચોય ઝઘડો કરવો નહીં, ચુધરી દો થાતો. તમને બે હાથ જોડું છું, ચુધરી દો હવે તો, ચુધરી દો.
ના ના, તારે આબુ છે કે નહીં આબુ બોલ, તારે આબુ છે કે નહીં આબુ?
મારે તમારા વાજી ચોય નથી આબુ.
હા રોહિત, જરા હું તો એકલો પહોંચી વળી. આ તો લડી લે ભૂરો એકલો બજારમાં. હેટ, તારી જરૂર નથી, તારી જરૂર નથી કાયર માય કાંગલી. હું તો એકલો પહોંચી વળી પાછો. માય કાંગલી એટલે.
એ કાળિયા એ પેલી હુકાઈ જેલી ખારત ને તો હું એકલો જ કાપી દઉં. ઘેર જઈને મારી આવું છો, મને ઓળખતો નહીં હજી તું. તું હજી મને ઓળખતો નહીં પાછો.
અલ્યા તું જાદુ હોય હવે ઘેર પકવાની તાકાત નહીં, હેડી એને કે તું પક્કાને મારવાની વાતો કરે છે. પક્કો એક મેલશે ને ભમીન ભોય પડશે.
માય કાંગલે ના બોલ, કોઈ નહીં, હું એકલો લડી લેહો.
અલ્યા હવે શું કરવું મારે વાનું? ભયા તું સુખ શાંતિ ઘેર દાદી.
હું તો સુખ શાંતિ, તું એકદમ હતા.
ના ના, સુખ શાંતિ ઘેર દોડો.
તું મને ખબર તારી ડોશીથી તું બે મરે છે, એટલે તું ઘેર જવા દીધા.
ના ના, ઘેર દોડો સુખ શાંતિ.
આ તો કોઈથી ના બીવે બોલ. આજ તો આપણે કોઈની બીક લાગે આપણે બધું.
એ તમે બોલો કે તમારે અંદર લે બોલે છે?
શું બોલ્યો તું?
તમે બોલો કે તમારે અંદર લે બોલે છે?
અમેરિકા વાળો બોલે, તારે શું કામ છે? બોલ તું હેડ વચ્ચે.
હાર તો તમારે જાવું જ જો, હું તો હેડ્યો તમારે વાજી ચોય, હું તો નહીં આવવાનો. હું તો હેડ્યો, તમે સુખ શાંતિ ઘેર જતા રહેજો. અલ્યા આ તારી પેલું તો ઋષિભાઈ હેડ્યું પરું મન જવા છે ને ચિયાકથી ઝઘડો કરશે કો તો ચિયાક ને નડશે. જેવો તેવો તો મારો ભાઈ છે ને. લેવડો જવા જો મન તો ચડે જોવા.
પેલો કાળિયો મારો હગો ભાઈ હતો તો મારી મેટરમાં ના આવ્યો. એને ખબર નહીં પડતી હોય કે ભૂરો જેવો તેવો નથી. ખાવા દો એને ઝઘડો, જો ભૂરો ગતોય ના જાય. બીજું બધું ઠીક છે, આપણે આજ જો ઝઘડો કરવા જાવું નથી, કારણ કે આજ જાવું છે મામાના ઘરે. મામાના ઘરે ગોટા બોટા ખા અને તાકાત આવશે એટલે કાલ ઝઘડો કરવા જા.
અલ્યા તારી ભયો તો પડ્યો બરો ભાઈ, ઉભો થા ઉભો થા ઉભો થા.
તું કોણ છે?
હું તાર ભાઈ છું.
શું ભાઈ રે? મારે કોઈ ભાઈ નહીં. આ ભૂરો તો એક કલાક આપી છે અને તું આજે જા.
ના ના, ઉભો થા ઉભો થા ભાઈ, ભાઈ હટ દે.
નહીં આબુ.
તું ના આંધો તો ભૂરી શોગન છે.
અલ્લા હા, વાની શોગન અલે.
હટ દે ભાઈ, ઉભો થા.
ઓ ભાઈ, આપણે બેન પ્લાન મારવા જવાનું છે, મારો બદલો લેવાનો છે તારે.
મારશે મારશે ભયા.
તું મને એકદમ નું વચન હાલ તો મને તારા પર વિશ્વાસ આવે.
લે તાર ભયા.
અને એક કોમ છે.
કયું કામ છે?
તું રહ્યો ને આ હાથી હોળીએ તો તું ઝઘડો નહીં કરી ગયો, એટલા માટે તારે દારૂ પીવો પડશે.
ના ના ભયા, દારૂ જ નહીં પીવું હવે.
જો હું તને કહું ને, તને મારા ગળાની શોખન છે, તું તાર પાસે બે દાડા પાસે છોડી મેલી દારૂ, પણ તારા ખાલી બે દાડા પૂરતો તારે દારૂ પીવાનો છે. શું કીધું?
લે ભાઈ હાડ ઘરે આવો, વચમાં જાતર આવશે ને ખોટા પીલી નાખશે.
મન પી લઈએ ભયા, તારે દારૂ પીવો પડશે હો, ખાલી બે દાડા પૂરતો.
ઓ ભાઈ બોલ. હારું હારું ભાઈ, નક્કી.
નક્કી? શોગન થયો તને મારા ગળાની પાસે.
હારું હારું.
હેડ.
જય માતાજી મિત્રો, મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે, કોઈ તમે દારૂનું વ્યસન કરતા હોય, કોઈ પણ વ્યસન કરતા હોય, દારૂ પીતા હોય તો તમે ના કરતા, કારણ કે તમારી જિંદગી તો બરબાદ થાય જ છે, આરે આરે તમારા પરિવારની પણ જિંદગી બરબાદ થાય છે, તમારા છોકરા છોકરીની પણ જિંદગી બરબાદ થાય છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે કોઈ દારૂ પીતા હોય તો ના પીતા. અને આ વિડીયો ખાલી મનોરંજન માટે છે.
અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો,
શેર કરજો
અને જય કાળકા ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.